ભરૂચ ભોલાવ ડેપો ઉપર હવે પાણીની ખાલી બોટલ સામે મુસાફરોને મળશે રિવોર્ડ્સ અને ડિસ્કાઉન્ટ. પર્યાવરણના જતન માટે વોટર ક્રશિંગ મશીનનું લોકાર્પણ કરાયું. ભરૂચના કોલેજ રોડ સ્થિત નવનિર્મિત ભોલાવ સેટેલાઇટ ડેપો ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા Made in India reverse vending machine CSR હેઠળ મૂકવામાં આવ્યું. પાણીની ખાલી પ્લાસ્ટિકની બોટલના વૈજ્ઞાનિક ઢબે નિકાલ અને રિસાયકલ માટે મુકાયેલ આ મશીન રોજની 700થી 1000 બોટલ ક્રશ કરી શકે છે, જેના થકી પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકશે અને આ મશીનમાં બોટલ ક્રશ કરનારને રિવોર્ડ તરીકે 10 કંપનીઓ સાથે જોડાણના ભાગરૂપે રિવોર્ડ સ્વરૂપે ડિસ્કાઉન્ટ પણ મળશે. રિવર્સ વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન રિબિન કાપી ભરૂચ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી સિનિયર સિવિલ જજ દિલીપ તિવારી, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી કે એન વાઘમશી, એસટી વિભાગના નિયામક આરપી શ્રીમાળીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના secretary Jayesh Visavadiya, joint secretary C K Patel, environment chairman Pratik Devani, Parth Vagadiya, Navneet Parmar, depot manager, GPCB staff, મંડળના સભ્યો અને એસટી ડેપોનો સ્ટાફ હાજર રહ્યો હતો.
વર્લ્ડ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે આજે અહીંયા ભોલાવમાં એક machine, crusher machine, reverse vending machine કરીને આપણે મૂકેલું છે, જેમાં જીપીસીબીના ઇનિશિયેટિવ લઈ અને ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી પ્લાસ્ટિક કચરાને કેવી રીતના આપણે એકઠો કરવો એના માટેનું જે મોદી સાહેબનું મિશન છે સ્વચ્છ ભારત, એના one step closer to Swachh Bharat અને મશીન બી મેક ઇન ઇન્ડિયા છે, જેથી કરીને સ્વદેશી અને મોદી સાહેબનું જે મિશન છે એ અહીંયા પૂરું થાય છે. અને આ મશીનમાં જે બી બોટલ પબ્લિક જે નાખશે એને રિવોર્ડ બી મળશે.
આજે આપણે ભરૂચ ભોલાવ બસ સ્ટેન્ડની અંદર આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે આપણે જીપીસીબી અને નિગમના દ્વારા એક ક્રશર વેન્ડિંગ મશીનનું આપણે લોન્ચિંગ કરી જઈ રહ્યા છીએ. આજે પબ્લિક લોકો જ્યાં પણ પાણીની ખાલી બોટલ, જેમ કે પ્લાસ્ટિકની બોટલ છે, જેમ કે થમ્સઅપ બોટલ છે, હવે આજે વેસ્ટ ઇન્ડસ્ટ્રી પર્યાવરણ દિવસના દિવસે વેસ્ટ કલેક્શન કલેક્ટ કરતું હતું. એના કારણે આપણે વેન્ડિંગ નવું સ્ટાર્ટ કરવાનો આઈડિયા લાવેલા છીએ બજારની અંદર અને એ આપણે વેન્ડિંગ મશીન દ્વારા આપણું બોટલ ક્રશ મશીન મળશે.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચ તેમજ સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી ભરૂચના ન્યૂ ભોલાવ બસ સ્ટેશન ખાતે એક રિવર્સ વેન્ડિંગ મશીન એટલે પ્લાસ્ટિક બોટલનું ક્રશિંગ મશીન આજરોજ મૂકવામાં આવેલ છે. એની અંદર પ્લાસ્ટિકની બોટલોને અંદર મૂકવાથી એ બોટલો છે એનું બેન્ડિંગ અને ક્રશિંગ થઈ જશે. સાથે સાથે એ ઇલેક્ટ્રોનિક્સ મશીન છે, એની અંદર જે પણ મુસાફર દ્વારા એ બોટલ મૂકવામાં આવશે તો એની ઉપર એને ઝોમેટો છે, અલગ અલગ ત્રણ ચાર અલગ અલગ છે, એની ઉપરથી ડિસ્કાઉન્ટ પણ મળવાપાત્ર છે.